નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહીસાગર જિલ્લામાં ડિસેમ્બરની ઉજવણીને લઈ મહીસાગર જિલ્લા પોલીસ એલર્ટ. ગુજરાત રાજસ્થાનની કાલિયાકુવા બોર્ડર પર ચાંપતો પોલીસ બંદોબસ્ત. એસઆરપી તેમજ સ્થાનિક પોલીસ દ્વારા ચેકપોસ્ટ પર વાહનોનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. કાલિયાકુવા, પુનાવાડા તેમજ આનંદપુરી પાસે વાહનોનું સઘન ચેકિંગ કરી કરવામાં આવી રહ્યું છે. મહીસાગર જિલ્લામાં ચાર ચેકપોસ્ટ પર એસઆરપી સહિત સાહીઠ પોલીસ જવાનોની બાદ નજર રહેશે. દારૂની હેરાફેરી કરનાર બુટલેગરો પર મહીસાગર એસીબી દ્વારા પેટ્રોલિંગ હાથ ધરાશે. થર્ટી ફર્સ્ટને લઈ દારૂની હેરાફેરી અટકાવવા એલર્ટ જાહેર કર્યું છે. મનોમંથન ન્યૂઝ, સંદીપ દેવાસી, મહીસાગર.